હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તો આજે આપણે એકદમ નવી રીતે અને યુનિક રેસિપી આજે આપણે બનાવીશું. તો એના માટે આપણે 1 કપ પાણી લઈ લઈશું, એટલે કે મેં અહીંયા એક ગ્લાસ લીધો તો અડધો ગ્લાસ પાણી લઈ એની સાથે આપણે નાની એવી 3 ચમચી તેલ ઉમેરી, સ્વાદ અનુસાર મીઠું અને લાલ મરચું અને સાથે થોડું આપણે કલર માટે હળદર. તો આ રીતે તમે જો ક્યારે રેસિપી ન તૈયાર કરી હોય તો આ રેસિપીને તૈયાર કરશો એકદમ ઝડપી. તો આખું જીરું ઉમેરી દીધું છે અને 1 કપ આપણે મેથી લીધી છે અને સાથે અડધો કપ આપણે ધાણા લીધા છે. અને હવે આપણે આ બધું સારી રીતે ગરમ થાય એટલે આપણે 1 કે 1.5 કપ આપણે ઘઉંનો લોટ લેવાનો છે. તો અહીંયા મેં 1/3 કપ આપણે ઘઉંનો લોટ લીધો છે, ઝીણો રોટલીનો. તો હવે આપણે આ રીતે એકવાર જો તમે આ રેસિપી આ રીતે બનાવી તો તમને એકદમ સરળ રીતે બનશે કે તમારે કંઈ પણ લોટ કે મસળવાની જરૂર નહીં પડે અને ઇઝી એકદમ યુનિક રેસિપી તૈયાર થઈ જાય છે. તો આવી રીતે તમે જો શીતળા સાતમ કે કોઈ પણ નાના મોટા તહેવાર હોય તો આવી રીતે તમે વડા કે કંઈ પણ રીતે તમે શેપ આપીને તમે આ નાસ્તો બનાવી શકો છો. અત્યારે હું અહીંયા આપણે 1.5 કપ ઘઉંના લોટમાંથી આટલો નાસ્તો તૈયાર કરીને હું તમને બતાવું છું. તમે તમારા ક્વોન્ટિટી પર તમે ઓછા વધતું તમે નાસ્તો કરી શકો છો. 1 ચમચી ઘી લગાડી અને સારી રીતે આપણે લોટને મસળી લેવાનું છે. લોટ મસળાઈ જાય એટલે એને ત્યાં સુધી આપણે ગરમા ગરમ હોય ત્યાં સુધી ત્યારે જ આપણે એને લોટને મસળી લેવાનો. તમે વધારે પણ બનાવી શકો છો, પણ હું અત્યારે તમને 1 કપ લઈને તમને બતાવું છું કે 1 કપ ઘઉંના લોટમાંથી કેટલો નાસ્તો તૈયાર થઈ જાય છે. તો ચાલો હવે આપણે લોટને સારી રીતે મસળી લીધો છે. થોડા થોડા લુવા લઈ લઈશું આપણે અને આ રીતે લુવા કરી અને તમારે જો આ રીતે તમારે આને ફ્રાય કરવા હોય તો તમે ફ્રાય કરી શકો, પણ આપણે ખૂબ ઓછા તેલમાં આ નાસ્તાને તૈયાર કરીશું. તો અહીંયા લીધી છે વેલણ પાટલી અને વેલણ પાટલી લઈને આપણે લુવો લઈ લઈશું કે આ રીતે તમે એને પ્રેસ કરીને પણ બનાવી શકો છો. તો અહીંયા આપણે વેલણથી એને 1 કે 2 વેલણ આપણે એને ઉપર ફેરવી લેવાનું છે અને બહુ પતલી નહીં કે બહુ જાડી નહીં, એ રીતે આપણે થેપલા જેવું વણી લેવાના છે. તો છે ને એકદમ ઇઝી થેપલા બનાવવા. તો આ રીતે થેપલા બનાવવાથી આ થેપલાને તમે 2 કે 3 દિવસ તમે આને ખાઈ શકો છો, બગડતા નથી અને એને આ રીતે તમે બનાવીને ઝડપી. તો અહીંયા આપણે આ રીતે થેપલા તૈયાર કરી લીધા છે. તો તમે નાના મોટા કોઈ પણ આકાર આપીને બનાવી શકો છો. તો ચાલો હવે આપણે આ રીતે બધા વણી લીધા છે અને અહીંયા આપણે એક પેન લઈ લઈશું. આપણે કોઈ પણ પેન કે તમે આને તમારે ફ્રાય કરવી હોય તો તમે ફ્રાય પણ કરી શકો છો, પણ આપણે આજે એકદમ ઓછા તેલથી એને બનાવીશું અને આ નાસ્તો હેલ્ધી.
હેલ્ધી તો સાથે છે, પણ ખાવામાં એકદમ ટેસ્ટી પણ છે. તો મિત્રો, આ રીતે તમને જો મારી રેસિપી પસંદ આવી હોય તો એક લાઈક જરૂર કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા હો તો ફ્રેન્ડ્સ એક સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે આપણે આ બધા તવા પર મૂકી દીધી છે અને બંને સાઈડ આપણે એને ઉલટ પુલટ કરીને શેકી લઈશું. તો આ રીતે આપણે થોડું તમે તેલ કે ઘી લગાવી શકો છો. તો હવે આપણે એને બંને સાઈડ ઉલટ પુલટ કરીશું અને પછી એને આપણે ઉતારી લઈશું. તો હવે આપણે અને આ રીતે આપણે એને દબાવતા જઈશું. તો છે ને એકદમ ઇઝી કે ભાખરી પણ નહીં કે તમે ભાખરી કહો કે કોઈ પણ તમે કહો, તો આ રીતે તમે ઘઉંના લોટનું એકદમ ઝડપી રેસિપી તૈયાર કરી શકો છો. ચા સાથે, નાસ્તા સાથે કે ઠંડી થાળી ખાવી હોય ત્યારે પણ તમે આ એની સાથે ખાઈ શકો છો. ફરી પાછા આપણે સેમ બીજા જેવા તૈયાર કરી લઈશું. તો તૈયાર છે ફ્રેન્ડ્સ નવી રીતે થેપલા બનાવવા કે તમે આને વડા પણ તમે આ રીતે બનાવી શકો છો. તો ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે. ત્યાં સુધી મિત્રો એન્જોય કરજો, હેલ્ધી રહો, સ્વસ્થ રહો અને તમે અને તમારા બાળકોનું તમે ધ્યાન રાખો. તો હું તમને અહીંયા મેં તોડીને બતાવ્યું છે. તો તોડવામાં પણ તમે એકદમ સોફ્ટ અને પોચા, તો ખાવામાં એટલા ટેસ્ટી અને સ્વાદિષ્ટ. તો આજે આપણે બનાવ્યા છે ઘઉંના લોટમાં મેથી નાખીને એકદમ નવી અને યુનિક રેસિપી. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું આપણે આવતીકાલે નવી રેસિપી સાથે. ત્યાં સુધી મિત્રો આવજો.